નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. કાલે મિત્રો કેટલાક વિસ્તારમાં જોરદાર વરસાદ પડ્યો છે અને એના લીધે બનાસ નદી પર એક નજર કરીએ તો મિત્રો હાલમાં મિત્રો બનાસ નદીમાં પાણીની સરેરાશ પાણીની આવક ચાલુ છે મિત્રો, અને ઉપરવાસમાં વરસાદ મિત્રો નથી અને આજે અને કાલની મિત્રો આગાહી છે એટલે દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં માઉન્ટ આબુ ત્યાં આગળ વરસાદ પડશે તો બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના લીધે દાંતીવાડા ડેમની સપાટી ઝડપથી ઊંચી આવતા જોવા મળશે. કાલે મિત્રો બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો હતો, એના અંગે મિત્રો કેટલાક વિસ્તારમાં જોરદાર વરસાદ પડ્યો અને કેટલાક વિસ્તારમાં નુકસાન પણ થતું જોવા મળ્યું છે, એટલે એના ઉપર આજનો વિડીયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.